ભારતીય બનાવટના પરપ્રાંત બિયર ટીન નંગ ચારસો ચૌદ, કિંમત રૂપિયા એકતાલીસ હજાર ચારસો સહિત કુલે રૂપિયા પાંચ લાખ એકતાલીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે કુલ બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાબી તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સરવૈયાને બાતમી મળેલ કે ગોવિંદભાઈ રામજીભાઈ મકવાણા તથા ચેતન ઉર્ફે કપિલ હિંમતભાઈ સોલંકી, રહે બંને ગોરખી, તાલુકો તળાજાવાળા ગોવિંદભાઈની Hyundai Venue car register number G J zero four D N પાંચ હજાર આઠસો ચુમ્મોતેરમાં બિયર ભરીને નેસવડથી દિહોર તરફ આવે છે. જે બાતમીના આધારે દિહોર ગામના બસ સ્ટેન્ડ પાસે વોચમાં રહેતા નીચે મુજબની બ્રાન્ડના ભારતીય બનાવટના બિયરના જથ્થો ભરેલ કાર સાથે નીચે મુજબના માણસો હાજર મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector S Y Zala, P B Jebaliya, Shri V V Dhrangu તથા સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, એઝાઝ ખાન પઠાણ સહિતના જોડાયા હતા.